નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે sidhdhitapની આરાધના કરનાર 531થી વધુ જૈન આરાધકોના samuhik_parana_mahotsav માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા.
માનનીય મુખ્યમંત્રી શ્રી અને અન્ય મહાનુભાવો.
bhavnagarના રૂપાણી જિનાલય ખાતે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્યો જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, શિવાભાઈ ગોહિલ તથા શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
આપણા લોકલાડીલા સંઘ પ્રમુખ શ્રી જયુ કાકા પધારશે.
આ પ્રસંગે bhavnagar જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાસંઘના આગેવાનો દ્વારા મુખ્યમંત્રીનું બહુમાન કરવામાં આવ્યું હતું.
તને નથી આવતું.
bhavnagar શ્રી સંઘની અંદર ચાલતી આ 531 શ્રી sidhdhitapની આરાધના અને એ આરાધનાની અંદર
મુખ્યમંત્રી સહિતના અગ્રણીઓએ શાસન ધ્વજ ફરકાવીને તપસ્વીઓના વરઘોડાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે જૈન મુનિઓ અને jain_samajના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.